જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. ડાયાભાઈએ રબારીએ મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો, તમે આવું બોલો છો માતાજી વિશે અને મનસુખભાઈ રાઠોડ અને ડાયાભાઈ રબારી વિશે જોરદાર ટક્કર. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
બોલો બોલો.
ડાયાભાઈ સાદિયા બોલું.
બોલો બોલો સાહેબ.
આમ ઓળખાણ પડી કે ના પેલા તો એમ કહું.
હા, ડાયાભાઈ ગાયક કલાકાર.
તો વાંધો નહીં. શું હાલે મનસુખભાઈ?
બોલો બોલો.
હવે એક આપણે માની લો કે 14 તારીખનો મેં પ્રોગ્રામ રાખ્યો હતો
ક્યાં કરે?
સપડા.
14 તારીખનો રાખ્યો તો કે રાખવાનો છે?
રાખ્યો હતો, પછી 40,000માં રાખ્યો હતો, બરાબર.
હા.
મેં શોભના દાફણા રતિલાલ બારોટ ને બધા 7-8 કલાકાર હતા ને એક કલાકારનો થોડો પ્રોબ્લેમ હતો તો એ છોકરી નથી આવી ટૂંકમાં,
હા.
ભાઈને મજા નથી. હવે એ લોકો સવારે મને અમને કીધું કે તમને અમે છે ને ગૂગલ પે કરી દેવું, અને હવે એ ફોન નથી ઉપાડતો, સમજ્યા, અમારો રિંગ જાય ફોન નથી ઉપાડતો. તો હવે એની આપણે કાર્યવાહી કરવી તો હું કરું?
પ્રોગ્રામ રાખ્યો તો એમાં
હા, પૈસા નથી દીધા કોઈને.
શોભના દાફડાને
એને તો મેં વળી 6,000 ત્યાંથી બાંધી હતી, 6,000માં દેવરાજ દીધા. બાકી બીજા બધા રતિલાલના મેં મારા ખિસ્સામાંથી દઈ દીધા હતા. એ કે હું તમને ડાયરેક્ટ કે છે ને તમને ગૂગલ પે કે 10, 10:30 વાગે કરી દે કે.
હા.
તો આજે થઈ 17 તારીખ,
બધા પૈસા બાકી છે.
બધા પૈસા બાકી છે. તો એની કાર્યવાહી કરવી હોય તો મનસુખભાઈને રાય લઉં થોડીક, શું કહેવી. અને આપણા જ છે પાછા ઉદાણા. હાલો હાલો હાલો, જય ભીમ.
જય ભીમ.
બહુ બાપા લાંબો તમારો,
હા
બહુ લાંબો ફોન આવેલો.
હા, બોલો બોલો.
હા, હવે મેં ફોન કર્યો, હવે શું આપણે ઓલો જે કાર્યવાહી શું કરવી?
હા, આપણે તમારું નામ બોલો. હાલો.
હવે એમાં એવું છે કે મેન છે ને, મેન જી
હા,
એ મધુભાઈ સાદિયા કરીને છે,
મધુભાઈ સાદિયા, ક્યાં ગામના?
સાયાના.
છાયાના. હા, અને શું પ્રોગ્રામ શું હતો?
હે?
એ પૂર્ણ તિથિ ઓલે આપણે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા.
અને ભજન ગાયા?
હે?
અને ભજનનો પ્રોગ્રામ હતો?
હા.
બરાબર. ભજનના કલાકારમાં કોણ કોણ હતા?
કિના?
ભજનના કલાકાર કોણ કોણ હતા?
ભજન રતિલાલ બારોટ
હે? અવાજ કપાય, અવાજ કપાય તમારો.
હા, બારોટ અવાજ ઉભા રહેજો. એક રતિલાલ બારોટ હતો.
હા
સોમના દાફડા હતી.
હા
પછી એક હું હતો, ડાયાભાઈ સાદિયા.
હા હા.
પછી જીતુ વાળા.
જીતુવાળા.
હા.
હા.
પછી ઓલા શંકર ને પાર્વતી.
એ બે જણા હતા.
આ સડોદર વાળા નથી શંકર પાર્વતી?
હા હા.
એ તો એના ગુરુ હતા, એ હતા એમાં, મતલબ એમાં છે પોસ્ટરમાં નામ છે બધાના.
હા.
શીતલા વૈશાલી સાંસિયા હતી, એ આવી નથી, મતલબ એને થોડો પ્રોબ્લેમ નથી આવી.
કોણ કોણ હતું? હે હે
વૈશાલી સાંસિયા જે છે ને છોકરી લેડીઝ,
હા,
એ નથી આવી.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. એટલે આપણે કઈ તારીખનો પ્રોગ્રામ હતો?
આ 14 તારીખનો.
14 તારીખનો, બરાબર.
14 તારીખનો સોમવાર.
14 તારીખનો સોમવાર.
હા
હા. પછી ભજન રહે છે, પેલો રાઉન્ડ કોણે લીધો હતો?
પેલો રાઉન્ડ રતિલાલ બારોટ બેઠો હતો.
ત્યાર પછી કોણે ગાયા?
એ કેડે પછી આવી હતી ભાઈ. ના, પેલા રાઉન્ડ તો રતિલાલ થોડોક બેઠો ને તે કેડે શંકર ભાઈ આવ્યો હતો. એ આ શંકર પાર્વતી ને એને ગણા સ્થાપના કરી હતી.
હા હા.
અને પછી
હે?
સોમના દાફડા.
હા.
અને તે કેડે પછી મારો વારો લીધો હતો.
છે બધે વારા લીધા પછી બધે મફત આખો પ્રોગ્રામ મફત ગયો કઈ દીધા?
હા, બધા કઈ નથી દીધું અમને તો, મારે તો ઘરના ગયા.
ઠીક છે. અને આ બાપાની તિથિ કરી, બાપાનું નામ શું હતું?
હમીર બાપા બાબરિયા.
હમીર બાપાની પૂર્ણ તિથિ નિમિત્તે.
હા, મૂર્તિની પ્રાણ.
એમને એને કઈ આ પૈસા બાકી રાખીને કોકના નામે તિથિઓ આપણા બાપાની ઉજવવી તેના કરતા બંધ રાખો તો વાંધો શું છે?
એમાં એવું છે પાછું મનસુખભાઈ, મેં જો કે મને એમ કહું કે દઈ દે તો ઓલા રતિલાલને મેં 5,000 મારા ખિસ્સામાં દઈ દીધા.
હા ઠીક. એટલે મતલબ તમે ગાઈડના ઘરના નાખીને તિથિ ઉજવી એમ?
એમ મારા ઘર મારા તો હું તો 7-8 હજારમાં આવી ગયો.
અરે કાંઈ વાંધો નહીં, એના નંબર બોલો. હાલો જઈને
એના નંબર ઉભા રહ્યો, આમ ચાલુ રાખજો મને આમાંથી યાદ.
અંકિત લખતો બેટા.
ગામ ઠામ ને બધું લખી લ્યો. ગામ બોલો. ઈ જે આ ભંડારો તિથિ હતી ઈ ગામનું નામ શું કીધું?
એનું નામ છે સપડા.
સપડા.
હા, સપડા.
સપડા તાલુકો?
હા, તાલુકો કાલાવડ પડે, જિલ્લો જામનગર પડે.
હવે તો આ ભજનના પૈસા ઉઘરાવાનો વારો મારો આવ્યો, આ એક જ બાકી હતું.
હા, એવું તો કરવું જોઈએ ને પછી અમારે જવાનું.
હા, સપડા અને તાલુકો?
તાલુકો કાલાવડ પડે.
તાલુકો કાલાવાડ,
જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર.
હા,
જામનગર. ઓકે, હાલો, આ બધા કલાકારની કંકોત્રી પત્રિકામાં મોકલી દીધી વોટ્સઅપમાં.
હા, કાલ ના મોકલી દીધી મેં.
ઠીક ઠીક ઠીક. પણ હવે શું કરવાનું?
એ મોકલી દીધી ને, અને એના નંબરે મોકલી દીધા એ ભાઈ નામે, તમારા નંબરે મોકલી દો.
આ ભજન કાંઈ આમાં શું હોય કે ભજન ગાવામાં કાંઈ આપણે હોય એમાં કાંઈ આપણે હોય નહીં, એ નુકસાની એને છે.
હા,
કેમ કે આ વાયરલ થાય ને તો એના બાપાની ને એની બધાય ટીકાઓ કરશે.
હા.
કેમ કે આપણા બાપાની તિથિ ઉજવો, જેના બાપામાં જેના છોકરા હારા હોય ને એને તિથિ ઉજવાય. તમે ભજન વારે ને કીર્તન વારે ને ટીકા થુંબા.
Audio Jungle.